સુરત સિટી બસ દ્વારા શહેરમાં અકસ્માતો સર્જાતા રહે છે. તંત્ર દ્વારા અકસ્માત રોકવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પણ તેમાં સફળતા મળી રહી નથી. ડીંડોલી વિસ્તારમાં સવારના સમયે જ સિટી બસ ચાલકે ઓટો રિક્ષાને અડફેટે લેતા રિક્ષા ચાલક અને પેસેન્જરને ઈજા થઈ હતી. ઘટનાની જાણ થતાં પોલીસ પણ દોડી ગઈ હતી. સુરતના ડીંડોલી વિસ્તારમાં સાઈ પોઈન્ટ પાસે સિગ્નલની આગળ સિટી બસ ચાલકે ઓટો રિક્ષાને અડફેટે લીધી હતી. સિગ્નલ ખુલતાની સાથે જ સિટી બસ ચાલકે બસ હંકારવાનું શરૂ કરતા આગળ જતી રિક્ષા સાથે બસ અથડાઈ હતી અને રિક્ષામાં પેસેન્જર ચડતા હતા તે સમયે જ અકસ્માત સર્જાતા પેસેન્જરના પગમાં ફ્રેક્ચર થયું છે. અકસ્માત થયો તે સમયે બસમાં અંદાજે 15થી 20 જેટલા પેસેન્જર હતા. સિટી બસના ડ્રાઈવર મનોજે જણાવ્યું કે સિગ્નલ ખુલતાની સાથે જ બસ ચલાવવાનું શરૂ કર્યું હતું અને મારી આગળ રિક્ષા ચાલી રહી હતી. તે રિક્ષાના ચાલકે પેસેન્જરને જોઈને એકાએક જ પાછળ અન્ય વાહનો આવે છે કે કેમ તે જોયા વગર જ રિક્ષા ઊભી રાખી દીધી હતી. સિગ્નલ પડે એટલે તમામ વાહન ચાલકો ઝડપથી નીકળવાનો પ્રયાસ કરતા હોય છે. બધા એક સાથે નીકળી રહ્યા હતા. તે દરમિયાન અચાનક રિક્ષા ચાલકે બ્રેક મારી પેસેન્જરને રિક્ષામાં લેવાનો પ્રયાસ કરતા અકસ્માત સર્જાયો હતો. ડેપો પરથી અત્યારે જ હું બસ લઈને આવ્યો હતો અને બસમાં બ્રેક પણ લાગી રહી છે. સાઈ પોઈન્ટ પાસે થયેલા અકસ્માતની જાણ થતાં ડીંડોલી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. સિટી બસને પોલીસ સ્ટેશન તરફ લઈ જવા માટે પોલીસ કર્મચારીએ બસ ચલાવવાનું શરૂ કર્યું ત્યારે તેને અંદાજ આવ્યો કે બસમાં બ્રેક નથી. ડ્રાઈવર કહે છે કે બસમાં બ્રેક છે, પરંતુ પોલીસ કહી રહી છે કે અકસ્માત સર્જાયો તે સમયે બસની બ્રેક લાગતી નહોતી.
ब्रेक तो है, वो बात नहीं। अभी सिग्नल छूटता है तो एक के पीछे एक गाड़ी रहती है। वो भाई अचानक रुक गया पैसेंजर उठाने को, उतने जगह में गाड़ी कैसे रुकती नहीं।
ब्रेक पूरा लगता है इसमें?
ब्रेक रखता है।
ब्रेक फेल है ऐसा सुना है, कम लगता है।
ब्रेक ब्रेक फेल नहीं, अभी तो उधर डेपो से लाया, इधर बैठाया मैंने पैसेंजर।
किसको ठोका था, रिक्शे वाले को?
हाँ, रिक्शा वाले को, मधुरम से आया वो भाई। सेंटर में सब पैसेंजर भी देख रहे, कंडक्टर भी देख रहा। वो रास्ते में रोक लिया उसने, तो इतनी जगह में गाड़ी रुकती नहीं है। अभी सिग्नल छूटता है तो आप सब लोग गाड़ी भगाने के चक्कर में रहते, वो भाई अचानक रुक गया।
पर तुमको भगाना नहीं चाहिए था ना गाड़ी, इतनी पब्लिक बैठी रहती है तो।
आज अभी सब पे सिग्नल छूटता है तो सब लोग भगाते ही ना था, निकलते ही।
Bureau report, S24 news, Surat.